શ્રી 64 જોગણી માતા બાળ યુવક મંડળ છેલ્લા 25 વર્ષથી ગણેશજીની સ્થાપના કરી રહ્યા છે, ત્યારે ફતેપુરા રાણાવાસના રહીશો આ યુવક મંડળને 25 વર્ષ પૂર્ણ થતાં હર્ષની લાગણી અનુભવી રહ્યા છે અને અહીંયા બિરાજમાન કરેલા ગણેશજીને ફતેપુરા રાણાવાસમાંથી પાલખીમાં બિરાજમાન કરી ભવ્ય વિસર્જન યાત્રા નીકાળવામાં આવી હતી.
શ્રી 64 જોગણી માતા બાળ યુવક મંડળ છેલ્લા 25 વર્ષોથી ગણેશજીની સ્થાપના અને વિસર્જન કરી રહ્યા છે અને આજ રોજ 25 વર્ષ પૂર્ણ થતાં ફતેપુરા રાણાવાસના રહીશો ખૂબ જ હર્ષની લાગણી અનુભવી રહ્યા છે અને દુંદાળા દેવ ગણેશજીને આજ રોજ ફતેપુરા રાણાવાસમાંથી પાલખીમાં બિરાજમાન કરીને વિસર્જન યાત્રામાં લઈ જઈ રહ્યા છે. અને આની ખુશીમાં જે 25 વર્ષ પૂર્ણ થયા એની ખુશીમાં નાના નાના બાળકો અલગ અલગ પોશાક પહેરીને, જેમ કે ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, સીતાજી, ઝાંસી કી રાની, ભારત માતા, પરી વગેરે જેવા વેશ ધારણ કરીને ગણેશજીની વિસર્જન યાત્રામાં શોભામાં વધારો કરી રહ્યા છે. અને ગણેશજીને બસ એક જ પ્રાર્થના કે હાલ થોડા સમય અગાઉ Vadodara શહેરમાં જે ભયાનક પૂરની પરિસ્થિતિ ઊભી થઈ હતી, એવી પરિસ્થિતિમાં ઘણા લોકોને વેપાર, ધંધા, રોજગારમાં લાખોનું નુકસાન થયેલ હતું. તો આવી વિકટ પરિસ્થિતિમાંથી એ લોકો બહાર આવી જાય, બસ એ જ ગણેશજીને પ્રાર્થના છે.